જો પછી હતા તો હું ગેંગ લાવ્યો આખી.
તો હોકે લાવે ગેંગ લાવે તો અમને હું બીક લાગે હે?
ઓળખા તું પેલા મોના.
તું ઓળખા? અમારી ટોયલા ગેંગ ને ઓળખા તું?
ઓહો, તું હરીબાની ગેંગ નહીં ઓળખતો?
આ ટોયલા ગેંગ, આ ટોયલા ગેંગ.
આ હરી ગેંગ હે.
આ પસાની ગેંગ.
ગેંગ.
આ હરિયાની ગેંગ કેવી હે ખબર હે?
અમારું નામ તો તું વાપર્યું જ નહીં ને હજી.
આમાં પસાની ગેંગ આ.
નોમ કેવું ખબર હે? જો જે જે ના હરી જો પછી જે જે હરીના નડ્યા ને એની પથારી ફરી, તને ખબર હે ને?
હા. આ તો પથારી તો તમારી ફરેલી જ હવ અમે.
અમારી ના, અમારે જે હરીના હોમું નડે ને એની તો પથારી ફરી.
આ તો અમે તમારું ફરેલું જ પણ તું જોવું તમારા તારે.
અને તું અમારી ગેંગ નહીં ઓળખતો જો.
આ ગેંગ જોઈએ?
જોઈએ.
આ મફલો આયો, આ ગીધો આયો, આ આયો કમો આયો, જોઈએ ખાલી અમારું નોમ જોઈએ, નોમથી નોમથી.
આ જો. આ બાબડો બાબડો ખાલી.
આ બાબરાને તો મફલો હા મફલો.
આ પરથી, આ પરથી.
આમ કરી દે શાક.
આ પરથી.
અને
આ બાબરો કાબર ચિત્રો.
આ મન્યો.
આ મન્યો બોખલો.
આ મન્યો તો તને ખબર નહીં, જોબ પડે ને.
આ મન્યો બોખલો.
આ જોબ પડે ને ઈ તો ઉલારી મેલે બધું મન્યો.
ઓહો હો, અમારા જેવો તમારાથી ના થાય.
અરે. અરે વાહ, એક વાત કહું તને.
બોલ બોલ જે બાબડા બોલ.
મારે એક ડાયલોગ મારો હોન બધો પેલું એ કરી દે.
બોલ બોલ.
બંધ કરી દે.
અલે આ તરવાના મમરા તો યાર. તો શેકેલું પાપડ.
અને ઓહો, અરે તો હું કે અમાર જેવો તમારથી ના થાય.
ના થાય.
100 ઊંટ જેવા અને લાગો છો લીટી જેવા.
અમારા હાઈટ જેવી આવો તમે.
અને વાત જેવી કેરા કે અમારે જેવું ના થાય.
અરે તમે તો હજી ગાભા આવો હો. લિમિટમાં રહો, લિમિટમાં.
ઓહો, તમે ઓછું બોલજો પૈસા ભાઈ, તમારી તો વાતો હું બધી જોવાનું, એટલે ઓછું બોલવાનું રાખજો.
બાવડે બળ જોવા.
બાવરે ના હવે તો એ, આ જોવું હે?
બાવડે બળ જોવા. લિમિટ માપવી હે? માપવી હે?
ગધાડીની ગોળ જેવું મોઢું લઈને આવી ગયો. હેડવાન કર, હેડવાન.
સ, સ, આના જેવડો સ, આના જેવડો સ, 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 સ.
જો કે છે.
અરે તમારાથી કોઈ નહીં વળે, એના કરતા જઈને હુઈ જાઓ હવે.
બાબડા કાબર ચિત્રા તાથી કશું ના થાય.
અરે તા તો બોડી કાપી નાખું.
ગગલા, તમારાથી કોઈ ના થાય.
બોખલા તારાથી કશું નહીં વળે.
પછી એ તો બધાને ખબર, જે જે હરીને નડે એની તો પથારી ફરી.
એ તો પછી કોમ્પ્લેટ પીવાથી હાઈટ વધે, જીગરો ના વધે.
ખાવા ખો નહીં, ઊંઘો નહીં, આઈ ગયા હોય.
અલે પેલો યુવાન અંદર છે ને પેલો મફલો, એ તો બંગડી પહેરીને આવ્યો.
એટલે તમારું શું કોમ? એટલે લડી કો તમે વાત છોડી દો.
અરે આ બધાનું કોઈ, આ બધાથી કોઈ નહીં વળે. સાચું કહો, જે આવી જાય તારે જોવું હોય તો બતાવ તો નહીં.
અલે પછી તું હરીની ગેંગને ઓળખતો નહીં તાને, અને એટલું બધું તારામાં કોની માપવું હોય ને તો આઈ જા, અત્યારે તો રમત રમી લી.
આઈ જસ થઈ જાય તાને.
હેર તાને.
પછી એના માટે બંગડીઓ નથી પહેરતા.
હા, અને કી રમત રમી બોલ.
કહી દઈએ તને, લે કબડ્ડી.
હા, મને ઉભો મારા પરથીરામ પૂછવા દે.
હા, હું એ મારા કમલાને પૂછી લઉં બા.
અમાવો.
અલે
કબડ્ડી રમવાનું કે રમવું છે આપણે?
અલે હે બધા.
હેડો પાડી ગાલી એક જ
કમ્પ્લેટ રમશો ને?
હા, કમ્પ્લીટ.
અને કે આ તો હરી તો એકલો ખાફી જ છે ભાવ.
હેર આઈ જતા નાસ્તો કબડ્ડીમાં ખબર પાડી દી.
આપણે પછલા એના કબડ્ડી રમવાનું ને, ઈવાના પગનો આમ કઈ નાખશે, આમ કઈ નાખશે.
એકનો હાથ ના રહો જો મફલા, એકનો હાથ.
એવાનું પાણી માપી લઈએ.
આ 5-5 હજારની સરકારી 5,000ની. આ ઇજ્જતના સવાલ હે. પૈસા જવા કોઈ જરૂર નહીં આપણે પૈસાની.
અત્યારે તો દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી.
પેલું ગીત વાપર્યું તું? પેલું ગીત ગીત વાપર્યું હે? એ લાકડીઓની જગા મેં મારવાડી દીધી. હાજરી હાજરી રે દીધી, આ હરીભાઈ રીલ બનાવી દીધી.
ભાઈઓ ભેગા ને ભરવા શેઠા. એ ગીત વાપર્યું ને?
વાપરો તો વાપરી, અમે તો વાપરાઈ. તને ખબર નહીં હજી આ બંકાની તો ચેવો ખબર ને માથા ભારે હે.
માથા ભારે તો હરી હે, હા.
આ હરી.
આ તો ભમાવાનું છોડી મેલ્યું.
આ તો તું જોયું નહીં ને મને.
નકર જે જે વખત અમારો ટાઈમ હતો ને એ વખત તો તમે શેડા નુકતા શેડા.
તને
મારા ગેંગના માણસો આયા, જોવા દે પેલા. ગગલા આયો?
Yes sir.
બાબડો આયો?
Yes sir.
મન્યો આયો?
આઈ ગયો.
પરથી આયો?
આઈ ગયો.
હરી આયો? અલે હું તો મારું નામ ભૂલી ગયો. હરી આવી ગયો.
આપણે ગેંગમાં જોઈ લઈએ કેટલા આયા ને કેટલા નહીં આયા. આ આપણો તો બધા જ આવી ગયા એટલે સર કરી દો. અરે થઈ જાય?
થઈ જાય.
પાકી?
પાકી પાકી, મલાઈ દો લે બધા હાથ.
બોલ જાય પણ વચન નહીં જાય. બોલ જાય પણ વચન નહીં જાય.
જે અમન માર્યા એ તો હા, એ તો ખબર.
ગોત્યા ના ચડ્યા.
ફૂમતું બૂમતું ના ખેંચી લો ને તો કહી દેજે.
આ જોઈ લેજો.
તમારું
એ મારી માં.
પાણી તો આઈશો લઈ જાજો.
એ ધરતીમાં સાત આલજે.
હા, આપણે કોઈક વસ્તુ ભૂલી ગયા.
શું ભૂલી ગયા?
અરે એમ્પાયર ભૂલી ગયા, તને ખબર નહીં?
તો લાવી દઈએ.
હા, હું લે કહેતા હું હેડો હરિયાન.
તો આવા લે હોળા.
અરે હરિયા, એ વાત કેવા લે.
અલે. એ ભરો લે, ભરો લે.
ભૂલી ગયા આપણે.
એ ભરો લે.
પેલી વાત ભૂલી ગયા તમે તો યાર. આખે આવું કરો કોઈક બહારનું.
અલે હું તો અમને તો એવું લાગ્યું કે
અલે મને તો એવું લાગ્યું કે કબડ્ડી રમાય તું.
અલે અરે કોઈ વસ્તુ ભૂલી ગયા તને યાદ હોય કોઈ?
હું?
અલે એમ્પાયર તો ભૂલી ગયા આપણે. મેં ભૂલ આપણી.
અલે હું એ તને હેરું જ કહેવાનું કરતો, હું એ હેરું જ વિચારતો હતો ને.
તો એમ્પાયરને ફોન લગાવજો.
હેલો લગાવીએ, ઉભા રહો. આમ પરથી પાવાના મોબાઈલ પરથી ફોન કરજે. પેલા જેહાન કર, જેહો હારો એમ્પાયર.
એ ભાઈ ખોટું નહીં ચાલો.
હા, જેહો મસ્ત મને. હલો જેહા.
હા.
ઓય એમ્પાયર નું તારું કોમ તે આબુ પડશે.
એટલે આ હરીભાઈ, મારે તો જવાનું હતું પણ હેડો તમારું હોય તે આવું હું.
હા, જલ્દી આવજો, અભી હાલ કોમ હે.
હા, 2 મિનિટમાં આવ્યો.
હા, હરાફરી ચાલુ, જલ્દી આવજો એટલે.
હા હા, આવ્યો આવ્યો.
હા.
હાલ અબી જાવ, હાલ અબી જાવ.
હા, તો હું જોઉં, માણસ આવે તો હું હેડું હવે.
હા, તમારે મોનસોન કહી દેજે કે રમ.
હા.
હા, અત્યારે તો મારો 500 રૂપિયા પાકા થઈ ગયા. હરિયાએ મને બોલાયો તો હ. હા રે, મને તો જવા તો દે એમ ફાયર કરવા. હરિભાઈ, ઓ હરિભાઈ.
આ રહ્યો, આ રહ્યો.
ચોકન હો?
આ રહ્યો.
લે, આ કેટલા પૈસા આવશે મને?
પૈસાનું આપણે પૈસા બોલાવીને કહીએ પૈસા.
હા.
એ અમાર લે.
એ આવ્યો.
ભાઈ, પૈસા કેટલા આવશે પૈસા ભાઈ?
હાલ તો વચ્ચે એટલા ચાલે, મને તો કોઈ 1000
1000 રૂપિયા જેવું ચાલે.
ઓહો, પૈસા.
એટલા તો આપણે શરત નહીં પાડી.
હા, 1000 રૂપિયા ના હોય.
હજારની તો શરત નહીં, પણ આ તો લઈને જવાની વાત કરે આપણને.
ઉભો રહો, હું કહું એને.
કરી દો તારી વાત.
જે હા.
હા. બોલો.
તું તો મારો પાક્કો દોસ્તાન, એટલા બધા ના લેવાય, તારા અડધા કરી દે ને.
હા, તો 500 આલજો, ચાલશે મારે.
પૈસા ચાલશે એમ 500?
હા હો, ચાલશે. તમારે ચાલે તો અમારે ચાલે.
હા, 250 250 કાઢ દો આપડે.
હા, કોઈ વાંધો નહીં.
હા, હેડો, તમારું એ નહીં ને મારું એ નહીં, હેડો તાન.
હેરો તાન.
લાગી જો, હેડો તાન.
થઈ જી તાના રી.
હા, હરીભાઈ.
હા, લે.
અલે પૈસા ભાઈ.
હા, આયો.
આમાં આવો તો કઈ બસ પીસ ઉડાડવાનું કે નહીં?
હા. ઓહો, ઓહો.
કોની ટીમમાં હવે પૈસા? હલે, હા, લાગે મને તાન.
અમારી ટીમ પાસે તો પૈસા ઘણા પડ્યા.
હા.
હા.
ના, એ ભિખારી છે.
તને જો તો ખરી.
અમે તો ગરીબ છીએ.
હા.
અમે ગરીબ બસ.
હા.
એમ ભાઈ, તું લડાવા આવ્યો કે જો?
જોજો, બોલજો.
હા હા, જોઈએ.
હા, જો તાન.
હે, 5 રૂપિયા છે રે.
આ જો, આ ચોટા જોયા, જોયા.
તમારી ટીમ તો એટલી જ છે.
ઇજ્જત કરે એવું કરી દીધો.
5 રૂપિયા જડે એટલે લઈ લીધા મેં તો.
અલે આની દે આપણને નહીં જો તો હું હાલે 5 રૂપિયા દઉં, 100 રૂપિયા હાલે જીતો એટલે તો.
હા, અરે દો બોલ્યા ભાઈ, પૈસા ભાઈ બોલ્યા ખરી હો. હા, તમે બોલો તાન.
કંટા.
કંટા વાઘાયા દો.
અમે જીતી ગયા.
હા, જીતી ગયા ભાઈ.
જીતી ગયા.
એ જીતું.
હા, પણ હાલ તો જીત્યા કે લે, 5 20 તો જીત્યા કે યાર.
હા હા, એમ પણ.
હા, ના તો જીતી જ જા.
હરીનું નામ પડે એટલે ટોસે સમજી જાય હવે તો.
અલે મના ભાઈ, આમ ના કરો, લે તમારા પૈસા.
બસ બસ, આપણો કોઈ એવું બતાવું નહીં.
તમારા
લડો નહીં.
હેલો લે.
હેલો.
એમ ભાઈ, ઉભો રે તું.
અરે.
હે.
અલે, તમે કોચ જીત્યા, બોલો શું કરવું હે?
પેલા પૈસા મોકલો, હેર આવી જા, પૈસા તારું પાવર જોવું અત્યારે તો.
આઈ જાઓ પૈસા ભાઈ, ઓય દર્શન કરો.
દર્શન તો કરી દઈએ. પણ મારે કેવું એમાં કે જોઈ સંભાળી રમજો, આ રમત.
હા, કરો. હા.
હાર જીત આવો કે તમે જીતો કે અમે જીતીએ, એમાં કોઈ ટેન્શન લેવાની વાત નહીં.
કબડ્ડી કબડ્ડી બોલજો ભાઈ.
કબડ્ડી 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 કબડ્ડી
પરથી. પરથી, આ તો પૈસાનો ને પાડી જ દે.
કબડ્ડી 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 બસો આવી ગયો.
હા ભાઈ, out out out.
Out out.
Out.
પૈસા હું મોટી મોટી શરતો જોયું અમારા પાવર.
હજી જોવાની હે.
એકલા તો મમરા ભરી દીધા, હવે ચાર જણા યોન મમરા ભરવાના.
એ અલે આ તમારો માણસ મોકલવાનો હે.
હા. અલ્યા.
મનિયાન મોકલો.
આપણામાંથી કોણ જા લે? પરથી તું જા.
મન્યા મોકલો.
જા મન્યા, તું જા. અને એક વાત અમે ચેવો રમા પાવો.
આમ ધધરી લાવવા પણ તો ધધરી લઈને આવજે ખાલી.
હા, જા તાન હેર.
પૈસા ભાઈ કબડ્ડી આવા માણસ.
આપવા દો, અમારા બાબા કાળજી હવા સન્માન રાખીએ. કમા જોતો રહેજે મફલા.
આવો ભાઈ. અલે પૈસા ભાઈ.
હા.
અલે તમારે તો માણસ શું અલે?
આ બધાને કહેવા જે હામૂન થઈ ગયું ને તો એવું લાગે રાત પડી એટલે.
ભિખારી એ ના કોઈ રમતાય નહીં.
આ ટોયલા ગંગના માથા પર બધા પી ગયા, મને એવું લાગે હવે.
ના ના, હવે આવ્યો જ છે.
આ બધા ઢૂસ થઈ ગયા.
બધા હવે આવે જ છે.
કમલા, તમે તો આખો મારું મૂડ બગાડ્યો લે.
ચાલો, આપણે કબડ્ડી હવે રમીએ હેડો.
આ બંકો એકલો જ કાફી છે.
ચલો આઈ
હા તો આઈ જો હેડો.
પાડી જ નાખો.
મફા હતા તો બતાવી દેજો.
હા,
પૈસા ભાઈ તમારો માણસ જાય હે.
એ મફા હોના
કે
કબડ્ડી.
કઈ જરૂર તું આઈ જા ખાલી.
કબડ્ડી.
જો તાને અત્યારે હરીનો પાવર જો તું.
અલે આ તો પરથી ચમ આમ કરે લે?
કબડ્ડી.
ડબ્બા કૂદતો તો.
હા આવડ ભાઈ.
આવટ.
આવડ. એમ ભાઈ બોલે એ જ ભાઈ.
અલે અરે.
હા.
એક વાત કહું?
બોલ બોલ બોલ.
આ તો મારા ગેંગના બધા પટી ગયા.
ચમ?
આપણે પહેલાના ભાઈબંધ નહીં, તું ભૂલી ગયો હરી મને?
અને તું તો મોટી મોટી શરતો પેલા.
અલે બોલવામાં બોલાઈ ગયું ને હવે બધું પટી ગયું.
એવું હે?
ઓવે, કોઈ થાય નહીં સેટિંગ.
સાચું કે?
સાચું કહું.
તો હે તાર હું જાઉં ને અને હું આવટ થઉં.
મારી ઇજ્જત જા માર ભાઈ. હારું હેડો તાર.
સારું હેર તાર.
કોઈને વાત નથી કરતો હો તમારા ગેંગવાળા. હા, કારણ કે આપણે આબુ જા અમારી.
અલે એમ્પાયર ના વચ્ચે આવું કરી જો અલે.
આ તો અમારી વાત એમ પાડે.
હા હેડો તાન હવે.
હા તો હું કીધું.
તું ચિંતા ના કરતો પછી.
હા, હેડો.
તારો ભાઈ અને નેનપણનો તારો દોસ્તારું.
અલે ઓઠો ઓઠો વાતો ના કરાય, હેડો હવે.
એ આપલા બોખલાનું ઉપાય લઈને આવજે મોય.
હા, હવે તો જો તું હરીનો પાવર. અલ્યા.
હરીભાઈ તમે આમ કઈ જોતો હો પણ આ જોજો સંભાળજો બે જણા.
પાવર તો બતાવી દો, પણ પેલા પૈસાના હવે વાયદો આલ્યો, શું કરું હે? એનો હવે વાયદો પાકો કરો.
હા પછી લાગીને જોતા ને.
કબડ્ડી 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 કબડ્ડી.
આવટ. એ હરી તું તો મોટી મોટી ફાડતો તો.
આવટ આવટ આવટ.
મોટી મોટી.
આવટ.
અરે અલે તું તો એકાંત હતો તો મોટી મોટી ફાડતો તો ને.
અલે. અલ્યા.
કેમ ઉપાય લઈને આવ મોખલા?
ઓના હવે કહે જેવી વાત નહીં હે, હું હાર જ માની લઉં. એ તો હું હરી ગયો.
હા એમ કયો કે તને તમારે બીવાઈ ગયા.
હા, હું મારા હરી ગયો.
હા હા.
હજી મારા ગેંગના માણસ બાકી.
પસલાની ગેંગ જોઈએ.
જોઈએ ગેંગ.
અલ્યા પછલ્યો તો હવે વધારે બોલા, મારે ગેંગને હવે કોઈ કહેવું પડશે હવે.
અલે કોઈ કેવું નહીં લે રી.
અલ્યા હા, ઇજ્જત રાખજો ભાઈ મારી.
હારું.
હા, હવે કેવું રમો, બધો આવટ કરવાનો.
કમ્પ્લીટ જવા નહીં દે પાછા.
તમે હરી ગયા ને હવે ટીમ ના કયો યાર.
અલ્યા તું મારી ટીમને નહીં ઓળખતો તું હજી.
એ એમ્પાયર ભાઈ, તું શું બોલવા રાખજે પાવ ના ઉપાય તને નાઈ દેવા.
પરથી હું તાર કાકો થઉં.
તું કાકો થતો તો તાર ઘરનો થતો હશે, હોય તો રમત
કાકો બાકો જે તેલ
એ, હવે વાતો ઘણી થઈ ગઈ, હવે રમવાનું ચાલુ કરો.
રમવા.
મોકલ કે ફટોફટ જલ્દી કે આવી જાય.
હા, તમારી ટીમ ને મોકલો હવે હેડો.
આવો તાણ કમલેશ.
હા, આવી જાઉં, આવી જાઉં.
કમલેશ.
નરેશ કનોડિયો બનીને
પાટો એ દેખાતો નહીં હોય ચો પાટો.
હા રે યાર તમારે, હા નરેશ કનોડિયા, આવો આવો.
પાટો હા.
હા, પજે લાગો. હા.
તું આવે હે ભાઈ.
બાહુબલી આયો.
આ ફૂમતું ફૂમતું.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. અરે પરથી ઓમ ના કર.
એ કમા હોરે.
તો ખાલી મને ખાઈ જાય.
કબડ્ડી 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 કબડ્ડી. આઈ જા, આઈ જા.
પકડી લીધો.
Out out.
વાટ, વાટ.
એ નરેશ કનોડિયા.
હા બોલ ભાઈ.
ચશ્મા નાખી ગયા અને બધું થઈ ગયું ને તું શું કરીને આવ્યો?
તને એવું થાય આ તો કબડ્ડીમાં.
હા, કઈ આવું કરવાનું? લે પૈસાની ઇજ્જત કરો, લે પૈસાની ઇજ્જત કરો.
હરી ના એટલે કમા.
અલે હું
તું એ કોઈ ના રાખ્યું, તું એ મારું ના રાખ્યું લે.
તમે ચો રાખ્યું તું તાને.
હવે ગોદડું બોદડું ઓઢીને હુઈ જા પૈસા.
પણ મને તો પકડી પાડતો પેલા મફલો તો બાચી હે કે મેઘો બાચી હે?
કરી કરીને તો આયા.
અરે અરે, હું બાચી એકલો કાફી હું.
મેઘા.
હા, હું એકલો કાફી હું.
કોક વેળા વાળજે તાના.
અલે મોઢામાં તો દોત નહીં નું તું કરે.
એના અમારે તો ખરી ખાલી.
એ તો
હા, મોકલો.
ગગલા, એ બોખલાનું ઉપાય લઈને આવજે તું તાર.
ઊંચો કરીને પસારું.
જો પૈસા ગગલો જો ડાય મારતો મારતો હવે તારા બોખલાને તો જીબાઈ નહીં દે.
કબડ્ડી.
એ મેઘા.
કબડ્ડી કબડ્ડી, ત્રણ વખત કબડ્ડી નો પટ્ટો પાસ. કબડ્ડી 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 કબડ્ડી.
અરે મેઘા, છોકરું બીવડાઈ ગયું લે તને તો.
કબડ્ડી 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 કબડ્ડી.
હા, પકડ લે, હું દાતાર જોઈ રહ્યો. હા.
કબડ્ડી.
આ જો નેનો છોકરો રહીને જો ને.
એ, એ, મારો લોચો.
હરીનો પાવર, હરીનો હરીનો ગેંગનો.
તો ફૂમતું વાળું છે જો આઈ જા અમુક.
મારે તો કોઈ બોલે જેવું રહ્યું જ ના હરી.
પૈસા કેવું રહ્યું?
કોઈ બોલે જેવું રહ્યું જ ના. હવે શું કરું મારે તો?
તું તારી ગેંગ ગેંગ કરતો હતો ને?
મારી ટોયલા ગેંગ તો બધી ફાટેલી નોટો નીકળી.
આમ મોટી મોટી છાતી હતી બધી ગેંગો.
મસ્ત.
પણ હવે શું કરીએ?
ચશ્મા બે બે નાવા ચશ્મા.
આમાં બાબડો
પેલા બોલા, પેલા ના તો ઊંચો ઊંચો હતો ને.
આમાં બાબડો તો જ્યો.
આ રહ્યો મારો મફલો.
બાબડો કહેતો તો કે બંગડીઓ પહેરીને આયા.
ના ના.
હા, પટી ગયું આપણું. બોલી દીધી ખબર ને મને.
અમારો ડાયલોગ બોલેલો સાચો પડે તમારી ટીમના મમરા ભરી દીધા ને.
અરે.
તો પછી ખાવા કોને
તારી ગેંગને ને હવે નેચી રાખજે પાહો, સમજાઈ રાખજે નકર.
હા, હજી તો પટી ના હજી રમત તો બહુ બાકી.
ચકલા કોઈ દી બહાર ના બને.
એ ભાઈ, હોભળો મારી વાત, તમે તો રમી રહ્યા પણ મારા પૈસાનું થયું.
હોમાં પડતા ના.
હા હે, પાછી પૈસા વાળી વાત લાયા.
એક વાત.
હા.
તારી ટીમને બોલાય, હું મારી ટીમને બોલાવું.
હા.
પોણીનું પોણી થઈ જાય બી હાલ. અને આપણા એમ્પાયર ના હે ને ઉલારી જ મેલી.
ભમાઈ દેવો.
હવે ભમાઈ દી.
અરે હું અઠો અઠે વાત કરો યાર, મને મહી નાખવાની તો વાત નહીં કરતા ને.
ના, ના, ના ના.
એ ટોયલા ગેંગ.
એ અમારે
મેટલ કરવી હે.
લે, હું થી પાછું થયું કોક.
આપણે મેટલમાં હવાનું નહીં આપણે.
હવે આપણે પૈસા નહીં બોલવાનું.
તાને
ઉઠાવો.
લઈ જાઓ, લઈ જાઓ, હેડો પેલા. લઈ લો, અંદર લઈ લો, લે આને. ટોયલા ગેંગ.
બસ બસ, એ છોડ દો, છોડ દો, છોડ દો, બસ હવે.
અરે વાંધો પૈસા લે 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 લે.
બસ, બસ, બસ.
અરે હવે પટી.
અમારી ચેનલ ગમે ને તો પૈસા નહીં ને અમારી કબડ્ડી જોવાનું ભૂલશો નહીં.
હરીની.
વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરજો. મારી જેમ કદી એમ્પાયર બનવા ના જતા, નકર અરે રે ને એક મિનિટ મળીને મારશે. એ તો હું હતો ને તે દોડીને આવી ગયો. લાઈક કરજો.
શેર કરજો જરૂર.
કોમેન્ટ.